જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કુંભણિયા ભજીયા બનાવીશું. તે પણ આપણે કુંભણિયા ગામના પ્રખ્યાત, ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાનું આ ગામ આવેલું છે કુંભણિયા ગામ, તેના પ્રખ્યાત છે. વર્ષોથી બનતા આવે છે આ, અને આ પણ પ્રખ્યાત છે. આપણે સુરત, મહારાષ્ટ્ર, આપણે જયપુરમાં પણ આપણે એટલા પ્રખ્યાત છે. પણ આપણે આ કુંભણિયા ગામ ઉપરથી આપણે આ કુંભણિયા ભજીયાનું નામ પડ્યું છે, તેના પ્રખ્યાત છે. વર્ષોથી ચાલી આવતી આ રીત છે. હવે આને આપણે બનાવવા માટે મોટા આપણે ચોપ કરી લીધા છે ધાણા ભાજી. જો તમે મેથી ખાતા હો તો નાખી શકો છો, પણ આપણે આ કુંભણિયા ભજીયા ફક્ત ધાણા ભાજીમાંથી જ બને છે. મોટા મોટા ચોપ કરી લીધા છે. જેટલા ધાણા ભાજી લીધા છે તેટલો જ આપણે સામો ચણાનો લોટ લેવાનો છે. આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું તો પરફેક્ટ બનશે. અને મોટું આદુ 2 ઇંચનો ટુકડો આપણે ખમણી લીધો છે. આદુ ખમણાની ખમણી આવે છે તેના વડે. લીલું લસણ લીધું છે, ચોપ કરી લીધા છે. મરચા તીખા ત્રણ અને મરી પાવડર આપણે અધકચરો વાટવાનો છે ને લીંબુ છે. આપણે આમાં જરા પણ ખારો કે સોડા કોઈ વસ્તુ આવતી નથી. આપણે પહેલા બટર બનાવી લેશું, સાઈડમાં તેલ ગરમ મૂકી દેવાનું છે. આપણે આ રીતના મોટા મોટા ચોપ કરવાના છે, મીડિયમ સાઈઝના. અને દાંડલી પણ લઈ લેવાની છે. દાંડલીથી જ એકદમ મસ્ત આપણે કુંભણિયા ભજીયા બનશે. તેમાં આપણે જે આદુ લીધું છે તે આદુ, લસણ લીલું, મરચાં ને તીખા મરી પાવડર છે તે આપણે લઈ લીધો છે. આપણે એકદમ સરસ અને જરા પણ સોડા વિના નેચરલ આપણે બનાવવાના છે, કેમિકલ મુક્ત કહીએ છે તે રીતના. અને સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું, હિંગ નાખી દેશું. પેલા હાથ વડે બધું આ રીતના મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં પાણીનો જરા પણ પેલા ઉપયોગ નથી કરવાનો. હવે તેમાં આપણે લીંબુનો રસ કાઢી લીધો છે. મેં એક લીંબુનો રસ નાખ્યો છે. ખટાશ તમે જેવી ખાતા હો તે પ્રમાણે નાખી શકો છો. આપણે લીંબુ અને નિમકનું પાણી થશે અને આપણે ધાણા ભાજી છે તેમાંથી પણ પાણી રિલીઝ થશે, એટલા માટે આપણે પાણી પહેલાં નાખવાનું નથી. જેમ જોઈએ તેમ નાખશું, જરૂર પડશે તો. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડો થોડો લોટ નાખતો જવાનો છે અને હાથ વડે જ આ રીતના મિક્સ કરવાનું છે. આપણે એકદમ પરફેક્ટ માપ સાથે કરશું તો પરફેક્ટ બનશે. આપણે એકદમ સરસ આ રીતના બનાવતા જશું અને લોટ ઉમેરતા જશું. આપણે સરસ આ રીતના બાંધી લેવાનો છે. મારે 2 ચમચી જેટલો લોટ વધ્યો છે. હવે આપણે બે વાર બનશે. આમાં આપણે થોડુંક પાણી નાખવાનું છે, વધારે નહીં. ઢીલો હશે તો આપણે અંદરથી કાચા રહી જશે, એટલા માટે આ રીતના સાઈડમાં રાખીને આપણે જેટલા પાડવો હોય તેટલા આ રીતના આપણે ઢીલો લોટ કરી નાખવાનો છે. અને એક સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે. આ રીતના આપણે સરસ તૈયાર કરી લેશું.
આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તેલ આવી જાય પછી આપણે ધીમો ગેસ કરી નાખવાનો છે અને ભીનો હાથ કરી લેવાનો છે. ભીનો હાથ કરીને આપણે અંગૂઠા વડે અને આંગળી વડે આ રીતના આપણે પાડવાના છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. બહુ મોટા પણ નહીં અને નાના પણ નહીં, એ રીતના આપણે આ ભજીયા પાડી લેશું કુંભણિયા. આ રીતના આપણે પાડી લેશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીંતર આપણે અંદર કાચા રહી જશે ને ઉપરથી આપણે લાલ થઈ જશે. એટલા માટે આપણે એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખશું અને આ રીતના આપણે ચડવા દેશું. એકદમ ક્રિસ્પી બનશે આ. આપણે સરસ ચડી ગયા છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. આ રીતના આપણે ક્રિસ્પી થવા જોઈએ તો જ આપણે ખાવાની મજા આવે. તમે જોઈ શકો, એકદમ સરસ ક્રિસ્પી બની ગયા છે. તે મસ્ત મજાના કુંભણિયા ગામના કુંભણિયા ભજીયા તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ. આપણે આ ઝરમર વરસાદ વરસતો હોય તો ખાવાની પણ મજા પડી જાય છે. અને આ ભજીયા આપણે ડુંગળી સાથે અને લીંબુ સાથે સર્વ કરવાના હોય છે આ રીતના, અને તે ખાવાની પણ આપને મજા પડી જાય છે. એકદમ ક્રિસ્પી અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણે ભજીયા તૈયાર થઈ ગયા છે. આપણે લીંબુ સાથે સર્વ કરીશું. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.